ગઈકાલ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના છે જેમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે બનાવની વિગત એવી છે કે આરોપી ધીરજ અને અક્ષય નાઓને મરણ જનાર સુભાષ સાથે આઠેક વાગે બબાલ થઈ હતી તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની પેરવી કરી રહ્યા હતા દરમિયાન સાડા વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે સાડા દસ વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી બે માં તેની હત્યા કરેલાનું બનેલું હતું જેના ભાગરૂપે પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે બંને આરોપીઓને આજ રોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં